નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે મિત્રો કેવું જોવા મળશે અને કપાસના જે ભાવ છે એમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે કપાસ અને અન્ય પાકના વીડિયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો કપાસ બજારની વાત કરીએ તો જે કપાસની બજાર છે મિત્રો એ થોડાક દિવસોથી મિત્રો વાત કરીએ તો હવે સ્ટેબલ થતી જોવા મળી રહી છે અને અમુક અમુક સેન્ટરોમાં છે મિત્રો એ 5થી લઈને 15 રૂપિયા સુધીના જે બજાર છે એમાં ઘટાડા પણ જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની તો 1700ની નજીક મિત્રો ડેઇલી જોવા મળે છે, પરંતુ 1700 રૂપિયાનો ભાવ છે હજી પણ આજે અઠવાડિયું છે મિત્રો એ અંદર જોવા નથી મળી રહ્યો. મિત્રો જે ગઈકાલે હરાજી થઈ હતી એ મુજબ વાત કરીએ તો બાબરાની અંદર કપાસ છે એનો સૌથી ઊંચો ભાવ 1690 રૂપિયા જોવા મળ્યો હતો. જ્યારે આજે વાત કરીએ તો મિત્રો આજે છે કપાસનો સૌથી ઊંચો ભાવ 1560થી લઈને 80, 90 અથવા તો 95 રૂપિયા સુધી જોવા મળશે. 1700 રૂપિયા મિત્રો કપાસનો જે ભાવ છે જોવા મળે એવી મિત્રો અત્યારે કોઈ પણ પ્રકારની જે સંભાવના છે જોવા નથી મળી રહી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો અત્યારે મિત્રો વાત કરીએ તો 20થી લઈને 25% સેન્ટરો જ એવા છે કે જ્યાં બજાર છે એ 1600થી લઈને વધારે મિત્રો જોવા મળી રહી છે. બાકીના જે ઓલમોસ્ટ બધા સેન્ટરો છે એમાં વાત કરીએ તો જે ભાવ છે એ આપણે 1550 રૂપિયા સુધી મિત્રો માંડ માંડ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ કપાસના સરેરાશ ભાવની તો અત્યારે જે કપાસનો સરેરાશ ભાવ છે એ 1500થી લઈને 1550 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત જે ગામડે બેઠા વેપારો થાય છે એમાં પણ વાત કરીએ તો 1500 રૂપિયાથી લઈને 20, 30 અથવા તો અમુક અમુક જો સારો કપાસ હોય તો 1560 રૂપિયા સુધી ઓફર મિત્રો જોવા મળી રહી છે. એમસીએક્સ વાયદાની હવે વાત કરીએ તો 55,500 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 200 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. યુએસ કોટન વાયદાની વાત કરીએ તો મિત્રો કન્ટિન્યુઅસલી 4 દિવસથી ઘટાડા જોવા મળી રહ્યા છે અને અત્યારે વાત કરીએ તો 0.17 ડોલરના ઘટાડા સાથે 68.46 ડોલરે જોવા મળી રહ્યો છે. આશા રાખીએ છીએ કે આજે મિત્રો વાયદો છે બંધ રહેશે, પરંતુ સોમવારે જે 70 ડોલરનો માર્ક છે મિત્રો વાયદો ક્રોસ કરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે માર્કેટ પ્રાઇસ સમરીની તો એવરેજ ભાવ 7068, સૌથી નીચા ભાવ 3250 અને સૌથી ઊંચા ભાવ 8450 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.